નમસ્કાર પ્રણામ મિત્રો સ્વાગત છે તમારું અમારા યુટ્યુબ ચેનલ ડેલી ઇન્સ્પિરેશન બે પોઈન્ટ શૂન્ય માં નવરાત્રી શરૂ થતા પહેલા આ વસ્તુઓ તમે ઘરે અવશ્ય લાવી રાખજો મિત્રો નવરાત્રી શરૂ થાય એ પહેલા આટલી ખાસ વસ્તુ ઘરે લાવી રાખશો તો માતાજી બંને હાથ થી આશીર્વાદ આપશે અને એવો ચમત્કાર કરશે કે જે તમને આ વિડીયો જાણવા મળશે

કેમ કે મિત્રો આ માત્ર વસ્તુ જ નથી પરંતુ તમારા દુખ દર્દનું સમાધાન પણ આ જ વસ્તુઓમાં છુપાયેલું છે કારણ કે આ વસ્તુઓ નવરાત્રી પહેલા ઘરે લાવવાથી તમારી ઉપર માતાજીની એવી અસીમ કૃપા પ્રાપ્ત થશે કે તમારો આખો જીવન જ બદલાઈ જશે તમારા દુખ દર્દને માતાજી સુખ સમૃદ્ધિમાં બદલી નાખશે આ માટે મિત્રો આ આવનારી નવરાત્રીમાં તમે આટલી શુભ વસ્તુ ઘરે લાવીને માતાજીને અર્પણ જરૂર કરજો મિત્રો આપણા હિન્દુ ધર્મમાં નવરાત્રીનું બહુ મહત્વ છે એવું માનવામાં આવે છે કે નવરાત્રીના નવ દિવસોમાં તમે માતાજી પાસે જે કાંઈ પણ માંગો છો તો માતાજી તમારી બધી જ ઈચ્છાઓની પૂર્તિ કરે છે તેની સાથે જ જો તમારા ઘરમાં કોઈ પણ પ્રકારની મુશ્કેલી હોય જેવી કે તમારા ઘરની આર્થિક પરિસ્થિતિ બહુ નબળી પડી ગઈ હોય તેમજ પરિવારના સભ્યો વચ્ચે વગર કારણે લડાઈ ઝઘડા થતા હોય તેમજ ગ્રહ કલેશ હોય તેમજ તમારા દીકરા કે દીકરીના લગ્ન ન થતા હોય તેમજ તમારા ઘરમાં વાસ્તુદોષ હોય પિતૃદોષ હોય તો મિત્રો આ બધી જ સમસ્યાનું નિવારણ તમને આ વિડીયોમાં મળી જશે અમે તમને આ જે વસ્તુ જણાવીએ એ તમારે નવરાત્રી પહેલા ઘરે લાવીને માતાજીને અર્પણ કરી દેવાની છે પછી તમે જોશો કે માતાજીની કૃપા એ તમને એવી રીતે પ્રાપ્ત થશે કે જેવું તમે ક્યારેય વિચાર્યું પણ નહીં હોય

આ ઉપાય કરવાથી મિત્રો માત્ર આર્થિક સમસ્યા જ નહીં પરંતુ તમારા ઘરમાંથી જેટલી પણ નકારાત્મક ઉર્જા હશે એ પણ જતી રહેશે તેમ જ આ વસ્તુ માતાજીની આપેલી માનવામાં આવે છે આથી આ બધી જ વસ્તુમાં માતાજીનો વાસ હોય છે તો મિત્રો આ વસ્તુને ખૂબ જ પવિત્ર માનીને તમે તમારી તિજોરીમાં રાખી શકો છો આથી માતાજી છે એ તમારા પૈસા ક્યારે ખૂટવા નથી દેતા એવું કહેવામાં આવે છે કે આ ઉપાય કરવાથી ગરીબ વ્યક્તિ પણ પૈસા વાળો બની શકે છે તેની સાથે જ મિત્રો તમારામાંથી ઘણા લોકો એવા હશે કે જે પોતાનું સ્વાસ્થ્ય સારું રાખવા માંગતા હશે તો મિત્રો નવરાત્રીના પ્રથમ દિવસથી લઈને અંતિમ દિવસ સુધીમાં તમે ગમે ત્યારે ગાયનું ઘી લાવીને ઘરે રાખજો અને માતાજીને શુદ્ધ ગાયના ઘીનો દીવો પ્રગટાવજો આમ કરવાથી માતાજી છે એ બહુ પ્રસન્ન થઈ જશે આથી તમને સારું આરોગ્ય મળશે માતાજીની કૃપા પણ તમને પ્રાપ્ત થાય છે મિત્રો આપણામાંથી ઘણા લોકો એવા હશે કે જે લોકો પાસે પોતાનું ઘર નહીં હોય અને તે લોકો ભાડાના ઘરમાં રહેતા હશે તો તે લોકો જો ઈચ્છતા હોય કે માતાજીની કૃપાથી પણ અમારું પોતાનું ઘર થઈ જાય

તો નવરાત્રી પછી હકીકતમાં તમારી પાસે પોતાનું ઘર હશે તેની સાથે જ થોડા દિવસમાં તમારી મનોકામનાની પૂર્તિ થઈ જશે પણ મિત્રો તમારે લાલચ રાખવાની નથી કારણ કે લાલચ બહુ બુરી બલા છે બસ તમારે ખાલી ચૂપચાપ માટીનું મકાન છે એ માતાજીને અર્પણ કરી દેવાનો છે જો તમે સાચી શ્રદ્ધાથી આ ઉપાય કરી લેશો તો આનું ફળ તમને અવશ્ય મળી જશે તેની સાથે જ જો તમે નોકરીમાં પ્રગતિ કરવા માંગો છો તો મિત્રો તમારે આ ઉપાય અવશ્ય કરવો જોઈએ મિત્રો તમે માં ત્રણ મંદિરમાં રાખી દેજો નારિયેળ કરી પછી તમે જાતે જ જોઈ શકશો કે તમને તમારી નોકરીમાં પણ પ્રમોશન મળી શકશે તો મિત્રો હવે અમે તમને અપાર ધન સંપત્તિ મેળવવાના ઉપાયો વિશે વાત કરીએ કે જે ઉપાયને કરવાથી મિત્રો તમારા ઘરમાં ક્યારેય પણ ગરીબી આવી શકતી નથી તો મિત્રો અપાર ધન સંપત્તિ જો તમે મેળવવા માંગતા હોવ તો મિત્રો નવરાત્રિના નવ દિવસોમાં તમારે કિન્નર પાસેથી એક રૂપિયાનો સિક્કો માંગી લેવાનો છે તેમજ મિત્રો બહુ મુશ્કેલ વાત છે કે જ્યારે તમને એક કિન્નર પૈસા આપે છે કારણ કે મિત્રો એની જે દુઆ હોય છે એનામાં બહુ બધી શક્તિ હોય છે તો જો તમારી આજુબાજુમાં પણ કિન્નર હોય તો મિત્રો નવરાત્રીના દિવસોમાં એની પાસેથી એક રૂપિયાનો સિક્કો લઈ લેજો અને મિત્રો તમારે આ સિક્કાને ગંગાજળમાં ધોઈને પછી નવરાત્રીના સમયમાં જ તમારે તમારી ધન મૂકવાની તિજોરી અથવા તો તમારે તમારા પાકીટમાં આ એક રૂપિયાના સિક્કાને રાખવાનો છે જો તમે આ ઉપાય કરશો તો તમારા ઘરમાં ક્યારેય પણ પૈસાની કમી નહીં રહી શકે કારણ કે મિત્રો કિન્નર જે હોય છે એને માં જગદંબાના આશીર્વાદ પ્રાપ્ત હોય છે અને મિત્રો તેને ब्रह्माજીનો વરદાન પણ પ્રાપ્ત હોય છે કારણ કે મિત્રો જો કিন্নરના આશીર્વાદ સાચા દિલથી જો કોઈ વ્યક્તિ ઉપર મરી જાય છે તો તેનું જીવન ધન્ય થઈ જાય છે પછી તેને રાજા બનવાથી કોઈ રોકી નથી શકતું પણ મિત્રો એક ખાસ ધ્યાન રાખવાનું છે કે સાચા કિન્નર હોય છે એને દેવતુલ્ય માનવામાં આવે છે તો એની પાસેથી જ તમારે એક રૂપિયાનો સિક્કો લેવાનો છે એના આશીર્વાદ હોય છે એ બહુ ઉપયોગી હોય છે મિત્રો જો તમે ઈચ્છો તો નવરાત્રીના દિવસોમાં સફેદ સૂત્રનો દોરો પણ તમે લઈને તેની અંદર તમે નવ મનોકામના બોલીને ધ્યાન કરીને તમારી મનોકામનાનું તમારે સ્મરણ કરવાનું છે પછી માનવ દુર્ગાને સમર્પિત કરી દેવાનું છે તો મિત્રો આ ઉપાય કરવાથી તમારી નવ પ્રકારની ઈચ્છાની પૂર્તિ થઈ જશે તેમજ નવ પ્રકારના ફળ તમને પ્રાપ્ત થઈ જશે આ ઉપાય કરવાથી માતાજી બહુ પ્રસન્ન થઈ જશે અને જો મિત્રો તમે ઈચ્છતા હોવ તો તમે માતાજીનો ફોટો પણ ઘરે લાવીને મૂકી શકો છો મિત્રો પહેલા નોરતે થી જ તમે માતાજીનો ફોટો લાવીને તમે તમારા ઘરમાં મૂકી શકો છો નવરાત્રીના દિવસો મિત્રો એટલા પવિત્ર હોય છે કે તે નવે નવ દિવસોમાં માતાજી છે એ હાજરા હજૂર આપણા ઘરમાં બિરાજમાન હોય છે આથી આપણે તેને પ્રસન્ન કરવા જોઈએ કે જેથી કરીને તે હંમેશને માટે તેની કૃપા આપની ઉપર વરસાવતા રહે તેમજ મિત્રો તમારી એક વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું છે કે જો તમે માતાજીનો ફોટો મૂકો છો તો તેને તમારે ઉત્તર દિશામાં મૂકવાનો છે તેની સાથે જ મિત્રો તમે નવરાત્રીના દિવસોમાં તમે 16 શૃંગાર પણ ખરીદીને ઘરે લાવી શકો છો અને માતાજીને અર્પણ કરી શકો છો જો મિત્રો કોઈ પણ મહિલાઓ છે એ માતાજીને 16 શૃંગાર અર્પણ કરે છે તો એવા લોકોના ઘરમાં પારિવારિક જીવનમાં જે અશાંતિ છે તો એ લોકોના જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે મિત્રો જણાવીએ કે નવરાત્રિના દિવસોમાં તમારે ચાંદીના સિક્કા લાવીને માતાજીના મંદિરમાં અર્પણ કરવાના છે તેની સાથે જ મિત્રો નવરાત્રીના દિવસોમાં તમે મોરપીચ લાવો છો તો એને પણ શાસ્ત્રોમાં બહુ શુભ માનવામાં આવે છે મિત્રો નવરાત્રીના દિવસોમાં માં સરસ્વતીનું પ્રિય મોરપીજ છે એ જો તમે ઘરે લાવીને સ્થાપિત કરો છો તો તમારા ઘરમાં જેટલા પણ સભ્યો છે એનું જીવન જ આખું બદલાઈ જાય છે તેમજ ઘરમાં જે બાળકો હોય છે એની બુદ્ધિનો વિકાસ થાય છે મિત્રો આવો વ્યક્તિ છે એ શિક્ષા ક્ષેત્રમાં બહુ પ્રગતિ સાધે છે તેની સાથે જ મિત્રો મોરપીચ તમે ઘરે લાવીને રાખો છો તો એ નકારાત્મક ઉર્જાને દૂર કરી દે છે અને ઘરમાં સકારાત્મક ઉર્જાનો સંચાર કરી દે છે તેની સાથે જ મિત્રો નવરાત્રીના દિવસોમાં તમે ભલે બીજો કોઈ વૃક્ષ ના રોપો પણ મિત્રો નવરાત્રીના દિવસોમાં તમારે કેળનો છોડ તમારે ઘરે લાવીને જરૂર રોપવો જોઈએ જો મિત્રો નવરાત્રીના દિવસોમાં કોઈ પણ વ્યક્તિ કેળનો છોડ છે એ પોતાના આંગણામાં રોપે છે તો એવું માનવામાં આવે છે કે આવા વ્યક્તિને ધનવાન બનવાથી કોઈ રોકી શકતું નથી કારણ કે મિત્રો આ કેળના વૃક્ષમાં સ્વયં લક્ષ્મી માતાનો વાસ હોય છે તેમજ લક્ષ્મી નારાયણ ભગવાનનો વાસ હોય છે અને જો નવરાત્રીના દિવસોમાં કેળનું વૃક્ષ ઘરમાં લાવવામાં આવે તો ઘરની પ્રગતિ થાય છે તેમજ ઘરના બધા જ સભ્યોની પ્રગતિ થાય છે તેની સાથે જ મિત્રો બીજી ઘણી બધી સામગ્રી છે કે જે તમારે નવરાત્રીના દિવસોમાં જરૂર લાવવી જોઈએ જો મિત્રો તમારી પાસે થોડા ઘણા પૈસા વધારે હોય તો ચાંદીનો કાચબો તમારે ઘરમાં લાવીને મંદિરમાં મૂકવો જોઈએ વૃદ્ધિ અને માતાજીની કૃપા આપણને પ્રાપ્ત થાય છે તેમજ મિત્રો તમે ચાંદી નું કમળ પણ લાવીને ઘરમાં સ્થાપિત કરી શકો છો નવ દુર્ગા માતા ને ચાંદી નું કમળ બહુ પ્રિય હોય છે આથી નવરાત્રી પછી જો તમે આ ચાંદીનું કમળ છે એ પોતાની તિજોરીમાં રાખો છો તો તમારા ઘરમાં ક્યારેય પૈસાની કમી નથી રહેતી મિત્રો જો તમે ઈચ્છો તો નવરાત્રીના દિવસોમાં તમે ત્રિશૂળ પણ ઘરે ખરીદીને લાવીને માતાજીને અર્પણ કરી શકો છો મિત્રો ઘણા લોકો એવા હોય છે કે જે દુશ્મનોથી બહુ હેરાન થતા હોય છે તો મિત્રો તમારે આ ત્રિશૂળ જરૂર નવરાત્રીના દિવસોમાં ઘરે લાવવું જોઈએ આ ઉપાય કરવાથી મિત્રો તમારા દુશ્મનો છે એ સમાપ્ત થઈ જાય છે તેની સાથે જ મિત્રો તમે ચરણ પાદુકા પણ લાવી શકો છો જે વ્યક્તિ ધનવાન બનવા માંગે છે અને જીવનમાં બહુ પ્રગતિ કરવા માંગે છે એવા વ્યક્તિને નવરાત્રીના દિવસોમાં માતાજીને ચરણ પાદુકા જરૂર ભેટ કરવી જોઈએ તેમજ મિત્રો આ વખતે શારદીય નવરાત્રીમાં દુર્ગા માતાની મૂર્તિ તમારા ઘરમાં અવશ્ય લાવો અને વિધિ પ્રમાણે તેમની પૂજા કરજો જો મિત્રો તમે આમ કરશો તો દેવી ભગવતી તમારા પર આશીર્વાદ વરસાવશે તેની સાથે જ દુર્ગા માતાની કૃપાથી તમને તમારા દરેક કાર્યમાં સફળતા મળશે એટલા માટે શારદીય નવરાત્રી દરમિયાન દુર્ગા માતાની મૂર્તિ ઘરે લાવવી જોઈએ તેમજ મિત્રો નવરાત્રી દરમિયાન દુર્ગા માતાના પગલાના નિશાન ખરીદો અને તેમને તમારા ઘરે લાવો અને તેમની પૂજા કરો દુર્ગા માતાના પગલાના નિશાન ખૂબ જ શુભ માનવામાં આવે છે તેમની પૂજા કરવાથી ઘરમાં સુખ શાંતિ જળવાઈ રહે છે પરંતુ એક વસ્તુનું ધ્યાન રાખો કે દેવીના પગલાના નિશાન જમીન પર ન લગાવવા જોઈએ આમ કરવાથી તમારા પરિવારના સભ્યોના પગ તેના પર પડે છે અને તેનાથી દુર્ગા માતાનું અપમાન થાય છે તેથી તમારે પૂજા સ્થળની નજીક દુર્ગા માતાના પગના નિશાન લગાવવા જોઈએ તેમજ મિત્રો સિંદૂર એ સૌભાગ્યનું પ્રતિક છે અને માતા પાર્વતી અખંડ સૌભાગ્યનો આનંદ માણે છે આ નવરાત્રીમાં તમારે તમારા ઘરે સિંદૂર ખરીદવું જોઈએ ખાસ કરીને પરિણિત મહિલાઓએ તમે લાલ કે પીળા સિંદૂર લાવી શકો છો જો કે માતા પાર્વતીને પીળા સિંદૂર ખૂબ ગમે છે તેમજ મિત્રો નવરાત્રી કલશ સ્થાપન સાથે શરૂ થાય છે આવી સ્થિતિમાં તમારે શારદીય નવરાત્રી પર તમારા ઘરે કલશ લાવવો જોઈએ કલશ એ શુભતાનું પ્રતિક છે તમે તમારી ક્ષમતા મુજબ માટી પિત્તળ ચાંદી અથવા સોનાથી બનેલો કલશ લાવી શકો છો તેમજ મિત્રો નવરાત્રી દરમિયાન લાલ પીળા કે ગુલાબી રંગની સાડી અથવા ચુંદડી ચોક્કસથી ખરીદો આ રંગ શક્તિ અને સકારાત્મકતાનો પ્રતિક માનવામાં આવે છે. આવી સ્થિતિમાં નવરાત્રી પૂજા દરમિયાન દુર્ગા માતાને લાલ, પીળી અથવા ગુલાબી ચુંદડી અથવા સાડી અર્પણ કરવાથી દુર્ગા માતા ખૂબ જ પ્રસન્ન થશે અને તમારી બધી મનોકામનાઓ પૂર્ણ કરશે. આનાથી તમારા જીવનમાં ચાલી રહેલા તમામ પ્રકારના વિવાદો દૂર થઈ જશે. તેમજ મિત્રો શારદીય નવરાત્રી દરમિયાન લાલ ચંદનની માળા ખરીદીને ઘરે લાવવી જોઈએ લાલ ચંદનની માળા વડે દેવી દુર્ગાના મંત્રોનો જાપ કરવાથી દેવી માતા ઝળકથી પ્રસન્ન થાય છે અને સાધકના નવરાત્રી શરૂ થતા પહેલા આ વસ્તુઓ તમે ઘરે અવશ્ય લાવી રાખજો જીવનને ખુશીઓથી ભરી દે છે તેનાથી તમારી ધન અને રૂપિયાને લગતી સમસ્યાઓ દૂર થાય છે અને તમારી આર્થિક સ્થિતિ મજબૂત બને છે તેમજ શારદીય નવરાત્રીના પહેલા વિશે લાલ ત્રિકોણાકાર ધ્વજ ખરીદો આ ધ્વજ ખૂબ જ શુભ માનવામાં આવે છે આ ધ્વજ માતાની સામે રાખીને નવરાત્રી દરમિયાન નવ દિવસ સુધી તેની પૂજા કરવાથી સાધકની તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે આ પછી નવમીના દિવસે તે ધ્વજ માતાના મંદિરના ઘુમ્મટમાં લગાવવો જોઈએ આવું કરવાથી વ્યક્તિના પરિવારમાં સુખ અને સમૃદ્ધિ આવે છે તેમજ મિત્રો ધાર્મિક માન્યતા અનુસાર નવરાત્રીના નવ દિવસો દરમિયાન દેવી દુર્ગાના નવ સ્વરૂપોની પૂજા કરવામાં આવે છે તેમની પૂજા કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે આ શુભ દિવસોમાં સવાર સાંજ આરતી અને મંત્રોના જાપ કરવાથી ઘરનું વાતાવરણ સકારાત્મક રહે છે

આ વસ્તુઓને ઘરમાં લાવવાથી નકારાત્મક શક્તિઓ ક્યારેય ઘરમાં વાસ કરતી નથી અને ઘરમાં સકારાત્મકતા રહે છે તેમજ મિત્રો જો નવરાત્રી દરમિયાન તમે તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ એમ જ બનાવી રાખવા માંગતા હો તો મિત્રો આટલી વસ્તુ ભૂલથી પણ ન કરતા મિત્રો નવરાત્રી દરમિયાન નવ દિવસ સુધી પથારી પર સૂવાનું ટાળવું જોઈએ તેમજ વ્રત રાખનારા લોકોએ પલંગ પર ન સુવું જોઈએ જો તમે નવરાત્રી દરમિયાન વ્રત રાખો છો તો પલંગ પર નહીં પણ જમીન પર સૂવું જોઈએ તેમજ મિત્રો નવરાત્રી દરમિયાન માત્ર શુદ્ધ અને સાત્વિક ભોજન જ ખાવું જોઈએ આ સમયગાળા દરમિયાન તામસિક ખોરાક ડુંગળી લસણ માંસ શરાબ વગેરેનું સેવન કરવું બહુ અશુભ છે તેથી આનાથી દૂર રહો તેમજ નવરાત્રી દરમિયાન દરરોજ ઓછામાં ઓછી એક છોકરીને ભક્તિભાવથી જમાડવું જોઈએ અને અષ્ટમી અને નવમીના દિવસોમાં નવનાની છોકરીઓને જમાડવી જોઈએ તેમજ મિત્રો નવરાત્રી દરમિયાન કોઈ પણ સ્ત્રીનું અપમાન ન કરો પછી તે તમારી માતા બહેન પત્ની કે અન્ય કોઈ સ્ત્રી હોય દરેકને માન આપો અપમાનજનક શબ્દોનો પણ ઉપયોગ કરશો નહીં તેમજ નવરાત્રી દરમિયાન વાળ અને નખ ન કાપવા જોઈએ ખાસ કરીને જે લોકો નવરાત્રી દરમિયાન વ્રત રાખે છે તેમણે આ નિયમનો ખાસ ધ્યાન રાખવું જોઈએ માં દુર્ગા કોઈ વાતને લઈને તમારાથી નારાજ થઈ શકે છે તેમજ નવરાત્રી દરમિયાન કોઈની સાથે જૂઠું બોલવું નહીં કે કોઈની સાથે દુર્વ્યવહાર ન કરવો સત્ય બોલવું અને દરેક સાથે માયાળો બનવું જોઈએ તમને નવરાત્રી દરમિયાન ગુસ્સો કરવાથી બચવું જોઈએ મિત્રો જો આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઈક કરી અને ચેનલ ને સબસ્ક્રાઈબ પણ કરી દેજો ધન્યવાદ